તો નવસારી જિલ્લામાં લોકમેળામાં દુર્ઘટના પછી VTV ન્યૂઝની ટીમે રાજકોટ મેળાની પણ મુલાકાત લીધી. રાજકોટના લોકમેળામાં પણ ટાવર રાઇડ જોવા મળી. વીટીવી ન્યૂઝે ટાવર રાઇડ સંચાલક સાથે વાતચીત કરી. સંચાલકે કહ્યું, સમયાંતરે રાઇડનું ચેકિંગ અને સમારકામ પણ થતું હોય છે. ચાલુ કરતા પહેલા રાઇડનું ચેકિંગ કરીએ છીએ. લોખંડની રાઇડ મોટર થકી ચાલતી હોય છે. સંચાલકે કહ્યું, રાઇડમાં તમામ સાવચેતીની જવાબદારી સંચાલકોની જ હોય છે. બાળકોની સેફટીનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોવાનું પણ તેમણે જણાવ્યું.
વસ્તુમાં મોટર છે, બરોબર. જવાબદારીમાં તમામ વસ્તુ છે. બાળક રમતા હોય તો બાળકને કાંઈ પણ બી થાય, કોઈ પણ બી વસ્તુની થાય તો જવાબદારી અમારા ઉપર આવે રાઈડ વાળાની, કે બાળકનું નુકસાન કોઈ પણ થાય તો દેવાનું અમારે આવે. એમાં જવાબદારી તમામ વસ્તુની છે. લોખંડથી બનતું હોય, અમુક વસ્તુ એમાં મોટરના પટ્ટા ને એવું આવતું હોય.
શું
જવાબદારીમાં છોકરા હોય 6-7 જણા માથે, છોકરાઓને ઉતારવામાં હોય, ચડાવવામાં હોય, એની જવાબદારી તમામ વસ્તુની હોય. રેસકોર્સ વાળા ધંધાવાળાઓને કોઈ દી, અમારે નાના રાઈડ વાળાઓને કોઈ દુર્ઘટના કોઈ દી બની નથી, એવું કોઈ દી બન્યા કારક નથી. મોટી રાઈડમાં થતી હોય તો અમને ખબર નથી. પેલી સર્વિસ અમે હાથે જ કરી નાખીએ, બધું બોલ પાના પકડ હાથો હાથ બધું મારવાનું આવે, અમે હાથો હાથ મારી દઈએ.
તમે તમારી રીતના ચેકિંગ કરતા હો છો?
અમારી રીતે ચેકિંગ કરી હાથેથી, કોઈ પાસે ચેક નથી કરાવતા. અમારી પાસે માલ નવો બનીને આવે એટલે અમારે જ પેલા બધું ચેક કરવાનું, પછી રાઈડ ચાલુ થાય.
બિલીમોરામાં જે પ્રકારે રાઇડ્સમાં દુર્ઘટના સર્જાઈ હતી તે જ પ્રકારની રાઇડ્સ છે તે રાજકોટના લોકમેળામાં જોવા મળી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે રાઇડ્સ છે તે હાલ ચાલુ છે. જે રાઇડ્સ સંચાલકો છે તે જાતે જ આ પ્રકારનું તકેદારી રાખતા હોય છે. કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. બિલીમોરામાં આ જ પ્રકારની રાઇડ છે તે તૂટી છે અને તેમાં કેટલાક જે સહેલાણીઓ બેઠા હતા તેમને ઈજાઓ પહોંચી છે, પરંતુ આ જ પ્રકારની રાઇડ છે તે રાજકોટના મેળામાં પણ જોવા મળી છે. રાજકોટના મેળામાં જે રાઇડ છે તેનું ક્યાંક ને ક્યાંક જે કહી શકાય છે કે એક પણ હજુ દુર્ઘટના સર્જાઈ નથી, પરંતુ જ્યારે આ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તે માટે કયા પ્રકારની વ્યવસ્થા છે તે રાખવામાં આવી રહી છે તે રાઇડ સંચાલકો જણાવી રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.